श्री गोवर्धन नाथ की जय हो। श्री गोकुलनाथ जी વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન की वार्ता। वार्ता क्रमांक प्रथम, नागजी भट्ट जी की वार्ता जो अधूरी हती, सो अब वार्ता प्रसंग 2। नागजी भट्ट गोधरा के देसाई हते। सो हाकिम ने नागजी को बुलाई के कह्यो, जो तुम राजनगर जाओ, देशाधिपति के पास जाई के मेरी जागीर को पट्टा बढ़ाई लाओ। पाछे हाकिम ने 200 रुपया दिए, जो कामदारन को उठे सो दीजो, ખર્ચ કરવા માટે। तब नागजी 200 रुपया ले के एक मनुष्य संग लेके गोधरा सो चले। सो राजनगर में आए। રાજનગર એટલે અમદાવાદ। कपड़ा पहरी, घोड़ा पे असवार होई, राजनगर के बाजार में निकसे। सो तिरपोलिया के पास जब आए, तहाँ चीर एक भारी मोल को बिकाऊ आयो। ચીર એટલે વસ્ત્ર, સુંદર નાજુક કોમળ વસ્ત્રનો આખો તાંકો વેચાવા માટે આવ્યો। सो देखी के नागजी विचारे, जो यह चीर बहुत सुंदर है, श्री गुसाई जी के पास पहुंचे तो आछो है। पाछे नागजी ने वा चीर को मोल कियो। सो वह चीर वारो 200 रुपया मांग्यो। तब नागजी ने 200 रुपया वाको दे के वह चीर लियो, એટલે કે વસ્ત્રનો તાંકો લઈ લીધો। આ 200 રૂપિયા જે મૂલ્ય કીધું એ 200 રૂપિયા જે ચૂકવ્યા, એ 200 રૂપિયા એમના પાસે તો દ્રવ્ય છે જ નહીં, નિષ્કિંચન છે. અને ભાવ થયો એ વસ્ત્રનો તાંકો જોઈને કે આ શ્રી ગુસાઈજી સુધી પહોંચાડી દઉં. પણ પેલા હાકીમે 200 રૂપિયા આપ્યા હતા, જે કામદારોનો ખર્ચ થાય એને ચૂકવવા માટે, એ 200 રૂપિયાથી ચૂકવી અને આ બહુમૂલ્ય સુંદર વસ્ત્રનો તાંકો લઈ લીધો. પાછે ફીરી કે અપને ડેરા આએ. ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, યામે યહ સિદ્ધાંત જતાયો જો પ્રભુ ઉત્તમ વસ્તુ કે ભોગતા હૈ, તાતે જહાં કછુ ઉત્તમ પદાર્થ દેખીએ તહાં તે ખરીદીએ, પ્રભુ કો અંગીકાર કરાઈએ. और કદાચિત અપની સામર્થ્ય વા વસ્તુ ખરીદવે કી ન હોય તો હું માનસી કરીએ, સો માનસી में श्री प्रभु जी को धराइए। जैसे कुंभनदास जी ने आंबान को, એટલે કે કેરી को માનસી में ધરાए, યહ સ્નેહ કો લક્ષણ હૈ. એટલે આજે કુંભનદાસજીએ ધરાયા હતા અને જે પેલા ક્ષત્રિય અને બ્રાહ્મણે એ ખરીદ્યા હતા અને પછી એમની શ્રીનાથજીના દર્શન થયા હતા બંનેને, અને એમાંથી એક દૈવી હતા, એક ક્ષત્રિય શરણે આવ્યા હતા. આ એ પ્રસંગનું સ્મરણ કર્યું શ્રી હરિરાયજીએ ભાવ પ્રકાશમાં. હવે શ્રી ગોકુલનાથજી આગળ દર્શન કરાવતા કહે છે, પાછે વા ચીર કો બાંસ કી ભોંગલી મેં ધરી કે આપુ વૈરાગી રૂપ ધરી ચાકર કો ડેરા મેં રાખી કે વાસો કહે, જો જહાં તાઈ મેં નાહી આઉં તહાં તાઈ તું નિકસિયો મતી, ઘર મેં રહિયો. ऐसे કહી નાગજી રાજનગર તે શ્રી ગોકુલ કો ચલે. કેટલો સુંદર ભાવ છે અને કેવો આપના હૃદયમાં તાપ છે શ્રી ગુસાઈજી માટે. આપ ચાલી નીકળ્યા. હાકીમને એમ છે કે આ ગયા છે કામ માટે, મારો જાગીરનો પટ્ટો વધારાવડાવવા માટે, અને ખરેખર કાર્ય માટે જ આવ્યા હતા રાજનગર અમદાવાદમાં. પણ જ્યાં કોઈ વસ્ત્ર સુંદર જોયું, સીધી જ શ્રી ગુસાઈજી પ્રભુની યાદ આવી અને હવે તો આ કામ જે સોંપ્યું છે એ બાજુ પર રહ્યું, પણ પહેલાં તો આપ ત્યાંથી ગોકુલ ચાલી નીકળ્યા.
એટલે જે ભાવ છે આપનો, આ જે વિપ્રયોગ છે અત્યારે આપની માથે સેવા નથી. જે જે પણ તામસી ભક્તો છે એમને સીધા પ્રભુના પ્રગટ સ્વરૂપમાં આસક્તિ છે અને એમનો સંબંધ બી એવો છે કે જે કોઈ વર્ણન ના કરી શકે. કોઈ જે નાગજી ભટ્ટ સાથે જ્યારે શ્રી ગુસાઈજી વાત કરતા હશે, જે ભાવથી બોલાવતા હશે, એવું જો ત્યાં માથે પધરાયેલી સેવાવાળા વૈષ્ણવ બેઠા હશે એ બી અચંબિત થઈ જતા હશે કે આને તો સેવા પણ નથી માથે અને આટલું બધું. પણ એ તામસી ભક્તોનો સ્વભાવ છે કે પ્રગટ સ્વરૂપ જ્યાં હોય અને એમાં જો આસક્તિ થઈ જાય પછી એ ઠાકોરજી પધરાવી ન શકે. જેમ પેલી મહાવનની ક્ષત્રાણી હતી, એને શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીમાં આસક્તિ થઈ ગઈ તો આજ્ઞા કરી મહાપ્રભુજીએ કે સેવા પધરાવો, તો ના પાડી દીધી. અને એટલું જ નહીં, ચાર સ્વરૂપ સાક્ષાત સામેથી બ્રહ્મઘાટ યમુનાજીના જળમાં, છીછરા જળમાં ચાર સ્વરૂપોએ સામેથી કીધું કે અમને લઈ જાઓ તમારા ઘરે. એ ચારે સ્વરૂપોમાં એક તો શ્રી નવનીત પ્રિયાજી, બીજા શ્રી લાડીલેશજી, ત્રીજા શ્રી લલિત ત્રિભંગીજી, ચોથા ગોકુલ ચંદ્રમાજી. આ ચાર સ્વરૂપો એ મહાવનની ક્ષત્રાણીને એમ કહે કે મને લઈ જાઓ, અને મહાવનની ક્ષત્રાણી કહે કે ના ના ના, ઊભા રહો, હું પહેલાં વલ્લભને પૂછી આવું. તો જેને વલ્લભમાં આસક્તિ છે એવા ક્ષત્રાણી કે જેને ઠાકોરજીની સેવાની આસક્તિ જરાય નથી, અને એ ચાર સ્વરૂપો એક સાથે વાર્તાલાપ કરી રહ્યા છે. આ પ્રસંગ આગળ લઈશું જ્યારે આપ નાગજી ભટ્ટને શ્રીનાથજીની સેવા કરવાની આવશે પરાણે, કારણ કે જો દર્શન કરવા ગયા હશે પણ ત્યાં બધા બીમાર પડી ગયા હશે સમય સંજોગને આધીન સેવકો, એટલે નાગજી ભટ્ટને આજ્ઞા કરવામાં આવશે કે તમે આવ્યા છો તો તમે સેવામાં, ગોવર્ધનનાથજીની સેવામાં થોડા દિવસ તો રહી જાઓ. એ વખતે આ પ્રસંગ લઈશું કે આવા જે તામસી સ્વભાવવાળા જે વૈષ્ણવો છે એમને ઠાકોરજીમાં આસક્તિ નથી હોતી, પરંતુ સાક્ષાત પ્રગટ સ્વરૂપ જે હોય છે મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, શ્રી વલ્લભકુલ આજે જે વિદ્યમાન છે તે એમનામાં જેને આસક્તિ હોય છે એમનો આખો અલગ જ ભાવ હોય છે. તો અહીંયા કહ્યું કે તમે જતા નહીં ક્યાંયથી, હું આવું ત્યાં સુધી અહીં જ રહેજો. સો રાત્રિ દિન ચલે. કેવો પાપ તાપ છે જુઓ. નાગજીને એક બાજુ નાગજી ભટ્ટજીને એક બાજુ હાકીમની આજ્ઞા પણ પાલન કરવાની છે અને હવે આ ભાવ થયો અને આપ તો ચાલી નીકળ્યા તો રાત્રિ દિન, એટલે રાત્રે પણ ચાલવાનું રાખ્યું અને દિવસે પણ ચાલવાનું રાખ્યું. કેટલું કઠણ છે આ, પણ જેને પ્રેમ છે ત્યાં કઠણ નથી લાગતું અને બળ બધું શ્રી ગુસાઈજીથી મળી જાય છે. થોડોક આ વિરામ કરતા હશે, થોડુંક કંઈક લેતા હશે રસ્તામાં માનસીમાં ભોગ ધરીને શ્રી ગુસાઈજીને અથવા શ્રીનાથજીને, પણ રાત દિવસ ચાલ્યા. સો કછુક દિન મેં શ્રી ગોકુલ આઈ પહોંચે. તાહી સમય પ્રથમ શ્રી ગુસાઈજી વૈષ્ણવન સો કહે, જો આજુ મેરો નાગ આયો ચાહીએ. બે બાજુ પ્રેમનો પ્રવાહ વહી રહ્યો છે. એટલે નાગજી ભટ્ટે જ્યાં સ્મરણ શરૂ કર્યું શ્રી ગુસાઈજીનું કે હું આવી રહ્યો છું, આમ તો સ્મરણ અહર્નિશ કરે છે. એવી કૃપા છે શ્રી ગુસાઈજીની કે આપ ગોધરામાં હોય કે ક્યાંય પણ હોય, આપને શ્રી ગુસાઈજીનું સ્મરણ વિસ્મરણ થતું જ નથી. પણ જ્યારે આપ ચાલી નીકળે ત્યારે તાપ વધી જાય. હમણાં શ્રી ગુસાઈજીના દર્શન થશે, હમણાં મને કહેશે નાગિયા કબ આવ્યો. આ તાપ જ્યારે થાય અને એ વખતે જે અંદરથી ભાવ પ્રગટ થાય એનો ત્યાંથી પણ પ્રવાહ શરૂ થઈ જાય શ્રી ગુસાઈજી તરફથી. એટલે શ્રી ગુસાઈજી પણ કોઈ પણ કાર્ય કરતા હોય પણ ત્યાં આપે નાગજીનું સ્મરણ કર્યું. આજુ મેરો નાગ આયો ચાહીએ, ઇતનો શ્રી મુખ સો શ્રી ગુસાઈજી કહે, તાહી સમય નાગજી આઈ કે શ્રી ગુસાઈજી કો દંડવત કિયો. તબ શ્રી ગુસાઈજી પૂછે, નાગિયા તું કેસે આયો? બધું જાણે છે આપ, છતાંય આપ પૂછે છે કે તું કેવી રીતે આવ્યો અત્યારે એમ. તબ નાગજીને વિનંતી કરી, જો મહારાજ આપકે દર્શન કો બહોત દિન ભય હતે, સો દર્શનાર્થ આયો હું. તબ શ્રી ગુસાઈજી આજ્ઞા કરે, જો સ્નાન કરી કે જારી લેકે ભીતર જાઈ મહાપ્રસાદ લેઉં. કેટલા અંતરંગ હશે કે શ્રી ગુસાઈજી એવી આજ્ઞા કરી દીધી કે તું સ્નાન કરીને આ જારી લઈને અંદર જા અને મહાપ્રસાદ લે. કારણ કે ચિંતા થાય ને, આટલા દૂરથી આવ્યા હોય અને ચાલીને રાત દિવસ, એટલે પહેલાં પ્રસાદ લઈ લે. તબ નાગજી સ્નાન કરી કે જારી લે કે ભીતર ચીર લીએ હી ગયે. તબ નાગજી કે મન મેં યહ મનોરથ ભયો, જો માતાજી શ્રી રૂકમણી બહુજી યહ ચીર પહેરી કે શ્રી ગુસાઈજી પાસ પધારે, તબ મેં જુગલ સ્વરૂપ કે દર્શન કરી કે તાહી સમય રાજનગર કો ઉઠી જાઉં. અચ્છા, આ એક બીજો પણ મનોરથ આપને મનમાં પ્રગટ થઈ ગયો કે આ જે વસ્ત્ર છે એ રૂકમણી વહુજી આપ સ્વયં પહેરીને, એટલે સાડી હશે, શ્રી ગુસાઈજી કે પાસ પધારે. તબ મેં યુગલ સ્વરૂપ કે દર્શન કરી કે તાહી સમય રાજનગર કો ઉઠી જાઉં. એટલે હવે આ જે મનોરથ છે એમાં ભાવ એમનો જે નિત્ય લીલામાં આપ લલિતાજીથી પ્રગટ થયેલા છો અને પદ્માવતીજી છો, અને એટલે આપનો જે ભાવ છે કે આ જે યુગલ સ્વરૂપે દર્શન કરવાનો જે આપને ત્યાં લાભ મળ્યા કરે છે નિત્ય લીલામાં સ્વામિનીજી સાથે, ચંદ્રાવલીજી સાથે, શ્રી ઠાકોરજી સાથે, એ રીતે તો અત્યારે પણ એવી રીતે યુગલ સ્વરૂપમાં દર્શન કરવાનો મનોરથ થયો. એસો મનોરથ નાગજી અપને મન મેં કરી કે ભીતર મહાપ્રસાદ લેન ગએ. तब श्री रुक्मणी बहू जी महाप्रसाद की पातरी अपने श्री हस्त में लेके नागजी को धरण को आई। तब नागजी ने दंडवत करी के विनंती करी, जो महाराज यह चीर पहरी आपू प्रभु पास सिज्या पर पधारो, સો મેં દર્શન પાઉં. આ જુઓ, બહુ કોઈ પણ વૈષ્ણવને આવી વિનંતી એ મનમાં ન બેસી શકે એવી છે, કારણ કે આ અધિકાર જ નથી. વલ્લભકુલના વહુજીને પોતાનો આવો વિનંતી કરવાનો પણ અધિકાર નથી વૈષ્ણવને. પણ અહીંયા ભેદ એટલો જ છે, હમણાં જ નામ આવી ગયું, મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના જે 108 નામ છે શ્રી ગુસાઈજીએ સર્વોત્તમજીમાં પ્રગટ કરેલા છે, એમાં સ્મયાપયમ સ્મયાપય કરીને જે નામ આવ્યું એમાં આ બિંદુ સૃષ્ટિ અને નાદ સૃષ્ટિમાં ભેદ જે છે એ પ્રગટ કરી દીધો છે. અને એમાં આપે શ્રી ગુસાઈજીએ, શ્રી ગોકુલનાથજીએ કૃપા કરી અને જે બિંદુ સૃષ્ટિ છે, એટલે કે જે શ્રી વલ્લભ કુલ છે, એ મનુષ્ય નથી અને એ સાક્ષાત પ્રભુ જ છે. તો એની પાછળ આખો કારણ અંદર બહુ સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે જે પણ મૂળ સ્વામિનીજી છે એમમાંથી જે ચંદ્રાવલીજી પ્રગટ થયેલા છે એવું એમાં સ્પષ્ટ વર્ણન છે. અને ચંદ્રાવલીજીથી જ લલિતાદિક આદિ સખીઓ, અષ્ટ સખીઓ પ્રગટ થયેલી છે એવું વર્ણન છે. એટલે અને લલિતાદિક જે હવે સખીઓ છે, હવે આજે નાગજી ભટ્ટનું જે ઉપર લીલામાં પ્રાગટ્ય છે એ આવી રહ્યું છે, કારણ કે આ અધિકાર કેમ એમને મળ્યો છે, બીજા કોઈ વૈષ્ણવની આવી વાત નહીં આવે, આ એનું રહસ્ય છે. અને હવે નાગજી ભટ્ટ છે એ લલિતાદિકથી જ પ્રગટ થયા હતા અને ત્યાં પદ્માવતી નામ છે લીલામાં આપનું. એટલે નાગજી ભટ્ટનું પણ જે દેહ છે એ ભલે આપને વૈષ્ણવ દેખાય છે અત્યારે, અને એ આપણને નાદ સૃષ્ટિમાં હોય એવી જે સૈદ્ધાંતિક વાત છે એ રીતે એવા દેખાય છે, પરંતુ વાસ્તવમાં તો એ નથી. વાસ્તવમાં તો સ્મયા પહ્યોમાં જે નામમાં કહ્યું છે શ્રી ગોકુલનાથજીએ કે જે વલ્લભકુલ જે પ્રગટ થયું છે અત્યારે એકથી એક અધિક છે અને કોઈમાં ન્યૂનતમ નથી, એટલે કે કોઈનામાં નાનાપણું નથી, બધા જ અધિક છે. એવો જે આપે શ્રી ગોકુલનાથજીએ સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે. એ વખતે આ કારણ કહ્યું છે કે આ રીતે સ્વામીજીમાંથી ચંદ્રાવલીજી એક ઠાકોરજી જ છે, પણ એ ચંદ્રાવલીજીમાંથી અષ્ટસખીઓ અને અષ્ટસખીઓમાંથી જે કોઈ ઠાકોરજીની લીલા સંબંધી સેવા માટે પ્રાગટ્ય થયેલા છે, જેમ કે આ પદ્મનાભદાસ, અરે જેમ કે આ નાગજી ભટ્ટ પદ્માવતી રૂપે, એવી રીતે જેટલા પણ થયા છે એ જ વલ્લભકુલ તરીકે અત્યારે ભૂતલ પર પ્રગટ થયેલા છે. એટલે એ એમનું જે પ્રાગટ્ય છે લીલામાં એ મનુષ્યના શરીરમાંથી નથી, પણ સીધું જ સ્વામિનીજીમાંથી મહાપ્રભુ સાક્ષાત ઠાકોરજીમાંથી સ્વામિનીજી, સ્વામિનીજીમાંથી ચંદ્રાવલીજી, ચંદ્રાવલીજીમાંથી અષ્ટસખીઓ, અષ્ટસખીઓમાંથી કરોડો કોટી યુથો પ્રગટ થયા છે. એ બધા જ અલૌકિક છે. એમના દેહ એ મનુષ્યના દેહ જેવા નથી, પંચભૌતિક નથી. એટલા માટે જ એ નાદ સૃષ્ટિ એ વૈષ્ણવોની સૃષ્ટિ ગણાય છે, એ અલગ પડી જાય છે. અને જે વેણુ, જે નાદ સૃષ્ટિ અને બિંદુ સૃષ્ટિ એ અલગ છે. અને એટલા માટે જ અલગ છે કે આ આખું પ્રાગટ્ય જ આ રીતે અલૌકિક છે. અને એવા આ નાગજી ભટ્ટે આજે વિનંતી કરી કે યહ ચીર પહેરી આપુ પ્રભુ પાસ સિજ્યા પર પધારો, સો મેં દર્શન પાઉં. તબ શ્રી રૂકમણી બહુજી ને નાગજી સો કહી, જો યહ ચીર પહેરે દેખી કે પ્રભુ મોસો ખીજેંગે. હવે આપ તો શ્રી ગુસાઈજીનો સ્વભાવ જાણે અને કે જો આ ચીર પહેરેલું મને જોશે તો શ્રી ગુસાઈજી ખીજાશે. એ કારણ આવશે કે કેમ ખીજાશે. જો એસો પરમ સુંદર ચીર તુમ ક્યોં પહેર્યો? હા, આ કારણ છે. શ્રી ગુસાઈજી પાસે કંઈ પણ વસ્તુ સુંદર આવે છે જ્યારે પણ વૈષ્ણવો પાસેથી, તો સીધું આપના ચિત્તમાં શ્રી ગોવર્ધનનાથજી અને શ્રી નવનીત પ્રિયાજી માટે જ આ અંગીકાર કરવા લાયક છે, આવો જ ભાવ પ્રથમ પ્રગટ થાય છે. ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, સો કાહે તે જો યહ ઉત્તમ ચીર સો તો શ્રી સ્વામિની જી કે અંગીકાર યોગ્ય હૈ, સો શ્રી સ્વામિની જી કે બિનુ ધરાએ કેસે પહેર્યો? તબ નાગજી તે માતાજી કો હઠ જાની કે શ્રી રૂકમણી બહુજી કો શ્રી ગુસાઈ જી કી સોંહ દિવાઈ.
હવે આટલો બધો અધિકાર તો મેં કીધું ને આ જ કારણથી છે. બાકી જે સૃષ્ટિ છે વૈષ્ણવોની, જેમને હજારો જન્મોથી આ અંતરાય ભલે પડ્યો અને હવે લીલામાં પાછા જવા માટે બધો માર્ગ, પુષ્ટિ માર્ગ પ્રશસ્ત કરી દીધો મહાપ્રભુજીએ. અને આ હજારો જન્મો જ્યારે શબ્દ વપરાય ને ત્યારે જરાય એવું ના વિચારવું કે ઠાકોરજી આટલા કઠોર છે કે હજારો જન્મનો અમને વિરહ થયો તો અમારા પ્રત્યે સુધી ના લીધી. આ વિચાર જ ના કરવો, કારણ કે અહીંયાના હજારો જન્મ ત્યાં થોડીક જ ક્ષણો કે થોડાક જ સમયનો આ ગેપ છે, ત્યાં વધારે સમય નથી થયો. આ તો અહીંયા નીચે વધારે સમય થયો છે, કારણ કે પૃથ્વીલોકની કાલ ગણના જુદી છે. એટલે કેવો અધિકાર કર્યો. અને એટલા માટે જ આજે જીવ છે હજારો જન્મથી જે પડે છે એમનું તો ઠાકોરજીને જ્યારે પણ, જેમ કે હમણાં પ્રસંગો આવે જ છે, પુલિંદીજીનું યુથ, આ પુલિંદીજીનું યુથનું મૂળ તમે શોધવા જાઓ તો રામચંદ્રજીએ વનવાસ કર્યો અને ત્યાં જે ભીલ કન્યાઓ હતી એમને રામજીના સ્વરૂપથી જે આસક્તિ થઈ અને પતિ થાય એવો ભાવ પણ વિચાર્યું કે અમે તો ભીલ છીએ, અમે કેવી રીતે અંગીકાર કરી શકે, ભીલ જાતિ તો નિમ્ન જાતિ હોય, અને બીજું કે આ તો એક પત્ની વ્રત લઈને બિરાજ્યા છે, હવે તો કેવી રીતે જીવીશું. અને હવે એમને જે રૂપના દર્શન થયા રામચંદ્ર ભગવાનના શ્રીમુખના, એટલે હવે એમને જીવન જીવવાનો રસ જતો રહ્યો. તો બધા ભેગા થઈ ગયા કન્યાઓ, ભીલ કન્યાઓ એક સ્થળે અને આત્મહત્યાની તૈયારી કરી લીધી. અને ત્યાં બ્રહ્મચારીનું રૂપ લઈને સાક્ષાત રામચંદ્રજી આવ્યા અને કહ્યું કે અમારા દર્શન અને અમારા દર્શન કર્યા પછી જે મનોરથ કરે છે એ નિષ્ફળ નથી જતા, અમે તો પૂરણ કામ છીએ, પણ હું મર્યાદા અવતાર છું, એટલે તમારો બધાનો મનોરથ 28મા દ્વાપરમાં વ્રજમાં પૂરો કરીશ. આવો જે વચન આપ્યું એટલે એ બધી જ સ્ત્રીઓ પુલિંદી તરીકે વ્રજમાં, એ પહેલાં વ્રજમાંય નહોતી પ્રગટી. એક ભીલ રાજા હતો, દૂર દેશમાં રહેતો હતો, એના પત્નીઓ અનેક હતી, એને ત્યાં આ બધી પ્રગટ થઈ. અને જ્યારે જાણ્યું ઠાકોરજીએ કે આ બધી તો દૂર છે, એમને વ્રજમાં કેમ કરીને લાવવી, તો એ જે રાજા હતો એ કંસનો મિત્ર હતો અને કંસે આજ્ઞા કરી કે તું મારા પ્રદેશમાં મથુરામાં અને ખાસ તો વ્રજમાં જ રહેવા આવી જા, કારણ કે જંગલ વિસ્તારમાં જ ફાવે ભીલ જાતિને. તો છેવટે વ્રજમાં આવી અને ત્યારે આ બધી કન્યાઓને શ્રી ઠાકોરજીના દર્શન થયા અને શ્રી ગિરિરાજ ગોવર્ધન મહારાજની શરણે જવાથી ઠાકોરજીએ એમને રાસમાં પ્રેરણા કરીને ખેંચ્યા અને પછી હવે ગોલોક લઈ ગયેલા છે. પણ ગોલોકમાં ગુરુ વગરની સીધી એન્ટ્રી પડે એટલે એમાં દોષની સંભાવના વધી જતી હોય, એટલે જ એ બધા પાછા નીચે આવ્યા છે નિમિત્ત બનીને કંઈ ને કંઈ ઉપર. જેમ કે મને પ્રસંગ હતો કે એક <clears throat> Bhil કન્યાએ ઠાકોરજીને, સ્વામી ઠાકોરજીને ભોગ ધર્યો, લીલા મેવાનો ભોગનો અધિકાર છે એમનો, ઉત્થાપન વખતે જે આવે તો એમાં ઉચ્છિષ્ટ ઉડ્યું અને એમાં પાછા સ્વામીનીજી પોતે પધાર્યા તો એમને કીધું કે તમે કેમ દૂર ના ઊભા રહ્યા, અત્યારે તો ભોગ લાગી ગયો છે, એમ કરીને સ્વામીજીને રોકી લીધા. આવા એક નિમિત્ત બનાવીને બધાને નીચે પાડ્યા છે અને એ લોકોને હવે શ્રી વલ્લભની કૃપાથી એમને બ્રહ્મ સંબંધ થાય, એમને મહાપ્રભુજી ગુરુ થાય અને પછી હવે લીલામાં જાય તો એમને પૂરો લાભ મળે. તે જીવ કહેવાય. અને એવા તો અનેક છે, રામચંદ્રજી સિવાય બી અનેક અવતારો થયા છે. જેમ કે વૈકુંઠના વિષ્ણુ ભગવાનને જોઈને વૈકુંઠના લક્ષ્મીજીની જે દાસીઓ છે એમણે પણ મનોરથ સેવેલું છે કે જે સુખ લક્ષ્મીજીને મળ્યું છે અમને કેમ નહીં. તો તે વખતે પણ વિષ્ણુ ભગવાન તો પૂર્ણ કામ તો ખરા, પણ ત્યાં મર્યાદા છે <clears throat> વૈકુંઠમાં કે ત્યાં એ લક્ષ્મી સિવાય કોઈને એવી રીતે વિહાર ન કરી શકે, રાસ ન થઈ શકે. એટલે પછી આ બધીને વચન આપેલું. એવા બધા અનેક લોકો છે જેનો પ્રસંગ ગર્ગ સંહિતામાં તો ખૂબ વિસ્તારથી છે. તો એ બધા કહેવાય કે જીવ કે જેમને અંગીકાર કર્યા અને ઠાકોરજીએ ગોલોકમાં લઈ ગયા અને પાછા પડ્યા છે, એમને પાછા લઈ જવા માટે વલ્લભને પ્રગટ કર્યા છે ઠાકોરજીએ. તો અહીંયા તો સાક્ષાત પદ્માવતી લલિતાજીથી પ્રગટ થયેલા છે આ નાગજી ભટ્ટ. એટલે કહે છે કે માતાજી કો હઠ જાની કે શ્રી રૂકમણી બહુજી કો શ્રી ગુસાઈજી કી સોં દિવાઈ, સોગંદ ખવડાવી દીધા કે તમને ગુસાઈજીના સોગંદ છે જો તમે આ ના પહેરો તો. ઓર હવે અધૂરો રહેલો, ઓર બહોત વિનંતી કરી કે નાગજી કહે જો યહ ચીર તો પહેર્યો ચાહીએ. તબ નાગજી કે આગ્રહ તે વહ ચીર ખવાસીની કો સોંપાએ. એમની સાથે જે એમની સેવિકા હોય બહુજી મહારાજની, એ ખવાસીની કહેવાય, એમને કે આમને આપી દો હવે તમે, લાવ હું પહેરીશ, કારણ કે આ સોગંદ જ શ્રી ગુસાઈજીને ખાઈ લીધા. એટલે અધૂરો રહેલો પ્રસંગ આવતીકાલે. શ્રી ગોવર્ધન નાથ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.